આજે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસ, આપણે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની વાડી આવ્યા છે, તો ચાલો તેમની મુલાકાત લેવી. રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. ભૂપેન્દ્રભાઈ વીરજીભાઈ વાસાણી, દેવપરા,
ભૂપેન્દ્રભાઈ, ગામ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
જસદણ, રાજકોટ.
આપણે આ કયું બિયારણ વાયુ છે?
ભીષ્મ.
ભીષ્મા ગોલ બસો છપ્પન, ભીષ્મા કંપનીનું.
હા,
અને આપણે તમે લાયા હતા ક્યાંથી?
જસદણથી.
જૈવિક મોલ જસદણ, જનકભાઈ ઓલે થઈને.
હા, જૈવિક મોલ જસદણ, જનકભાઈ ત્યાંથી.
બરોબર. તો આ બિયારણ તમને આમ કેવું લાગ્યું?
એટલે બીજા બધા બિયારણ કરતા સારું છે.
બીજા બિયારણ કરતાં સારું છે.
હા
આપણે બીજો પણ વાયો છે કપા, તો બરોબર.
હા, બીજો વાવ્યો છે.
એમાં આમાં તમને શું ફરક લાગે છે?
એમાં ઝીંડવા બે ઓછા છે અને એ જે ઊભો છે આડો નહીં પડ્યો. આમાં ઝીંડવા પુષ્કળ હતા એટલે આડો પડી ગયો.
બરોબર. બીજો ટૂંકમાં કયો તડાકા વાયેલો છે, એમાં જીંડવા નાના છે અને કપા ઊભો છે, અને આ બધો કપા આડો પડી ગયો છે.
હા, નાના છે. હા હા,
ટૂંકમાં માલ થઈ ગયો એટલે આડો પડી ગયો. આમ ક્યાંય ભાંગ્યો નથી,
ભાંગ્યો નથી અને છોડવો મેક્યો નથી.
છોડો મેક્યો નથી, ઠેઠ સુધી લીલો જ છે.
ના ના, લીલો જ છે બધો, ઝીંડવા તો. હા
નકર આ વર્ષે વરસાદ બહુ થયો, તડકા બહુ પડ્યા, બીજા બધા કપા બાજુમાં સુકાઈ ગયા, પણ આપણે જે લીલો છે.
હા
તો તમે લેવા જાય ત્યારે જ કીધું હતું ને કે કપા મેકો ન પડે, કે તમારે હુકાય દર વર્ષે હુકાઈ જાય, એમ કે હુકાવો ન પડે એવો કપા આપો.
હા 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 હા
તો તમને આમ કીધું તે પ્રમાણે બિયારણ નીકળ્યું ને?
હા, એ પ્રમાણે
અને આમ ઝીંડવા
ઝીંડવા ઘણા હશે, બીજા કરતા વધારે.
બરોબર. અને વજનમાં વજનમાં સારો, રોગ જીવાતમાં
વજનમાં સારો છે. એક વીણી વીણી લીધી તો એ જે લીલો જ છે.
હા બરોબર. રોગ જીવાતમાં
હા, એમ રોગ જીવાતમાં સારો, બીજા કરતા ઓછી આવે જીવાત.
બીજા કરતાં ઓછી આવે.
હા,
અને આમ રોહની ક્વોલિટી સારી, તો મીણવામાં બધી રીતે સારું.
હમ
ગુલાબી ઈયળ ક્યાંય?
નથી હજી.
ગુલાબી ઈયળ નથી. ટૂંકમાં આ બિયારણથી આમ તમને સંતોષ ને?
હા, હવે
આ બિયારણ વાવવું હોય તો વવાય ખરું ને બીજા?
હા, આવતી સાલ ફરીથી આનું આજ.
આનું આ જ વાવવાનું.
હમ
અને બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો ઉપાધિ નહીં ને કાંઈ?
ના ના, બીજા કરતા સારું. વણ બીજે છોડવા પૂરા થઈ ગયા.
બીજા કરતાં સારું. હમ જો તમે આખામાં લીલો સમ ઊભો છે અને આ બધો કપામાં આડો પડી ગયો છે. હાટે આમ પૂરી થઈ જશે અને આડો પડી ગયો, પણ તોય સારું. ટૂંકમાં આમાં અંદાજે ઉતારો કેવો આવે?
પછી મણિયો આવશે વીઘે.
પચીસ મણીયો વીઘો આવે. બરોબર. હોળ ગુઠાનો વીઘો છે ને?
હમ.
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.